અસ્સલામુ અલૈકુમ. અઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. મેં વલસાડથી Gullu sir. Theorem પ્રમેય 10.1, 10.1. સાબિત કરો કે વર્તુળને કોઈ બિંદુએ દોરેલા સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય. એટલે સર્કલ પરનો, એટલે વર્તુળ પરનો કોઈ પણ એક પોઈન્ટ લઈ લો, એનો બિંદુ લઈ લો, એના સાથે જે સ્પર્શક એટલે કે ટેન્જન્ટ ડ્રો કરવામાં આવે, બરાબર, તો તે સ્પર્શ બિંદુ એટલે આ ટેન્જન્ટનો જે પોઈન્ટ જે છે ત્યાં એ અલ્ટિટ્યૂડ લંબ હોય, એટલે કે કાટખૂણો, રાઈટ એંગલ બનાવે, 90 અંશનો ખૂણો બનાવે, એ પ્રૂવ કરી આપવાનો છે, બરાબર. તો એ ગિવન પક્ષ XY એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુમાં સ્પર્શતો સ્પર્શક છે. એટલે XY જે લાઈન છે તે ઓ સેન્ટર પોઈન્ટમાંથી, સર્કલના પોઈન્ટ સેન્ટર પોઈન્ટમાંથી સર્કલ પરનો કોઈ એક પોઈન્ટ પી જે છે ત્યાં ઇન્ટરસેક્ટ ક્યાં કરે? તો ટેન્જન્ટ પોઈન્ટ પર ઇન્ટરસેક્ટ કરે, એટલે છેદે છે. તો ટુ બી પ્રૂવ, તો ઓપી જે છે તે આ ટેન્જન્ટ એટલે સ્પર્શકને લંબ છે, એટલે કે 90 અંશનો ખૂણો બનાવે, 90 ડિગ્રી અહીંયા બનાવે, એ પ્રૂવ કરી આપવાનો છે. હવે આ XY જે છે એ ટેન્જન્ટ સ્પર્શક છે, જે વર્તુળને એકમાં જ છેદે તેને સ્પર્શક કહેવાય. એક જ જગ્યાએ ઇન્ટરસેક્ટ કરે એક પોઈન્ટ પર સર્કલના, તેને ટેન્જન્ટ કહેવાય, સ્પર્શક કહેવાય. જો બે જગ્યાએ ઇન્ટરસેક્ટ કરતો હોય, બરાબર, તો તેને સેકન્ટ કહેવાય, એટલે કે છેદિકા કહેવાય. તો જો એક પીમાં છેદે તો તે સ્પર્શક છે. હવે આ જો ક્યુ કોઈ આ બાજુ બિંદુ કે આ બાજુ કોઈ ક્યુ કે પી લઈ લો, તો એ ઓપી કરતાં તો મોટો જ હશે. જો તમે લાઈન જ ડ્રો કરે છે તે જુઓ, હા ને, તે ઓપી કરતાં તો બિગર, એટલે ત્રિજ્યા એને રેડિયસ કરતાં તો વધારે જ હશે. ને જો સપોઝ ટુ બી ક્યુ અંદર લઈ લઈએ, બરાબર, તો એ સ્પર્શક બનતો નહીં મળે. એ જો પી સાથે તમે બનાવશો, અંદર જો આવો કોઈ ક્યુ બિંદુ લઈ લે તો એ સ્પર્શક નહીં બનતો મળે, એ સેકન્ડ બનતો છે, છેદિકા બને છે, બે જગ્યાએ છેદે છે, બે જગ્યાએ ઇન્ટરસેક્ટ કરે સર્કલને, બરાબર. એટલે અંદર નહીં હોઈ શકે. જો બહાર હોય તો એ ઓપી કરતાં કેવો છે? OQ bigger જ છે. તો XY પર પી સિવાયનો કોઈ બિંદુ ક્યુ ડ્રો કરવાનો છે, આપને દોરવાનો છે, તે લખવાનો આપને. બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય છે, અંદરના ભાગમાં નહીં, કારણ કે જો તે અંદરના ભાગમાં જો હોય અથવા વર્તુળ પર જો હોય તો એક્સ વાય વર્તુળ પરની છેદિકા એટલે કે સેકન્ટ બને, સ્પર્શક ન બને. એટલે અંદરના ભાગમાં હોય તો છેદિકા બને, સ્પર્શક નહીં બને. એટલે અંદરના ભાગમાં નહીં હોઈ શકે, બહાર જ હોઈ શકે. અંદર હોય તો છેદિકા બને છે એમ કહેવાનું, એટલે અંદર નહીં હોઈ શકે, એ બહાર જ છે કોઈ બિંદુ ક્યુ, જે આ બાજુ હોઈ શકે કે આ બાજુ હોઈ શકે. હવે એ ઓપી કરતાં બિગર છે એ પ્રૂવ કરવાનું. તો ઓપી વર્તુળની ત્રિજ્યા કરતાં મોટો જ હશે ઓક્યુ, બરાબર? કારણ શું? તો એ ઓપી જે છે તે સૌથી ઓછામાં ઓછો ડિસ્ટન્સ હશે એ સેન્ટ્રલ પોઈન્ટથી, એટલે ઓથી. એટલે એ ઇન્ટરસેક્ટ કરશે સૌથી ઓછા લેન્થ પર, એટલે ઓપીની લંબાઈ સૌથી ઓછી હશે. તો ઓક્યુ કેવો હશે? એ એક્સ વાય પર ગમે ત્યાં લઈ લો, ઓક્યુ મોટો જ હશે, બરાબર? આ હકીકત એક્સ વાય પરના પી સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે, એટલે ગમે ત્યાં લઈ લો, એ સાચો બનશે, બરાબર? આથી ઓપી એ ઓથી એક્સ વાયનું ઓછામાં ઓછું અંતર છે. આથી ઓપી એ એક્સ વાયને લંબ છે, લંબ એટલે અલ્ટિટ્યૂડ છે. તો એ જો અહીંયાથી તમે વધારે ડિસ્ટન્સ લેશો તો એ 90 ડિગ્રી બનશે જ નહીં, બરાબર? આજ જો તમને 90 ડિગ્રી નહીં દેખાતો, લગભગ 60 ડિગ્રી, 30 કે 60 ડિગ્રી થાય છે આ બી. એટલે તમે જેમ પીથી આ બાજુ ખસતા જશો, બરાબર, તો એ બહારનો જ, એ ટેન્જન્ટ પરનો જ હશે, પણ એ સર્કલના બહાર બી નીકળી જશે. ને સર્કલના બહારનો કોઈ પણ તમે પોઈન્ટ લેશે તે 90 ડિગ્રીથી જો એની ડિગ્રી મોટી જ થતી જાય છે, તો એ 90 ડિગ્રી હશે જ નહીં, 90 અંશનો ખૂણો હશે જ નહીં. ને 90 અંશનો ખૂણો હોય તો લંબ કહેવાય, અલ્ટિટ્યૂડ કહેવાય. તો અહીંયા 90 અંશ એના પર જ બનશે, એ ટેન્જન્ટના એટલે સ્પર્શકના સ્પર્શ બિંદુ આગળ જ, એટલે પી આગળ જ 90 ડિગ્રી બનશે. એટલે ઓપી અલ્ટિટ્યૂડ એક્સ વાય જ હશે, બીજો કોઈ હોઈ નહીં શકે જે સ્પર્શ બિંદુ પર છે. તે આપણે પ્રૂવ કર્યો તે કહી શકાય. Okay, best of luck. Subscribe કરો અને શેર કરો.